અને પંદર રૂપિયા એનો ડીશનો ભાવ છે અને બહુ ફર્સ્ટ ક્લાસ છે.
તો કેમ છો મારા ચરોતરના મિત્રો, મજામાં છો? આશા કરું છું કે તમે સ્વસ્થ હશો, મસ્ત હશો.
તો મિત્રો,
ફરીથી તમારા માટે એક જોરદાર વિડીયો લઈને આવી ગયા છીએ, જય રણછોડ નાસ્તા હાઉસ. તો તમારા બધાનું હું સ્વાગત કરું છું charotar na ame Gujarati YouTube ચેનલમાં. તો મિત્રો, સૌથી પહેલાં જો તમારી ચેનલ પર નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ અને વિડીયોને કરી દેજો લાઇક અને બેલ નોટિફિકેશન ઓલ પર સેટ કરી ટ્રિંગ કરી દેજો. Thank you so much. તો મિત્રો, આ હોટલમાં તમને જોરદાર ભજીયા બતાવી દેવાના છે, જેવા કે મેથી, પત્તરવેલી, ગોટા, ડુંગળીના. તો સૌથી પહેલાં તમે મિત્રો જોઈ શકો છો ડુંગળીનું કટિંગ કામ કેવું છે. એકદમ સરસ પ્રકારની ડુંગળી કાપે છે ચક્કાથી, છીણતા નહીં અહીંયા. જે રીતે બીજી હોટલોમાં છીણે છે એવી રીતે છીણતા નથી. જોરદાર સરસ મજાની ડુંગળી કાપે છે, તમે જોઈ રહ્યા છો. ચક્કાવાથી એક નાના નાના પીસ કરે છે, નાના પીસની અંદર પણ એના કરતાં બી નાના પીસ કરે છે, તમે જોઈ રહ્યા છો. બહુ સરસ રીતે કટિંગ કરે છે, એક હાથે ડુંગળી પકડી ચક્કાથી કટિંગ કરે છે, બહુ સરસ રીતે તમે જોઈ શકો છો. કાપવાની ટ્રીક જોઈ શકો છો, બહુ સરસ ડુંગળી કપાઈ રહી છે. બીજી વાત કરું તો મિત્રો ચટણીની, તો અહીંયા ચટણી તમે જોઈ શકો છો, તપેલામાં સરસ મજાની જાડી એવી ચટણી બનાવીને સરસ જગની અંદર ચોખ્ખાઈપૂર્વક ભરવામાં આવે છે. તો દર્શક મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા કાકા જોરદાર ભજીયા બનાવે છે. લાઈવ ભજીયા તમને લાઈવ બતાવી દઈએ, જોરદાર ભજીયા તમને બતાવી દેવાના છે મિત્રો. જોઈ શકો છો એકદમ લાઈવ ભજીયા ભાઈ તરે છે, એકદમ સરસ મજાના ભજીયા તરે છે ભાઈ કાકા જોરદાર રીતે ભાઈ. તમે જોઈ શકો છો રણછોડ નાસ્તા હાઉસ એક નંબર. હજુ તો ભાઈ ભાવને બધું જાણવાનું બાકી છે. તો મિત્રો પહેલાં ભજીયા જોઈ લો કેવી રીતે બનાવે છે, બહુ સરસ. આવો ભાવને એવું જાણીએ.
જય માતાજી કાકા.
જય માતાજી.
સૌથી પહેલા તમારું નામ જણાવશો ને?
પ્રવીણ વાઘેલા.
પ્રવીણ વાઘેલા.
વાઘેલા.
ક્યાંથી છો તમે?
ચકલાસી.
ચકલાસી. અહીંયા તમારી હોટલનું નામ જણાવજો.
જય રણછોડ નાસ્તા હાઉસ.
જય રણછોડ નાસ્તા હાઉસ. કેટલા ટાઈમથી આ ચાલુ છે હોટલ?
લગભગ ચાર પાંચ મહિના.
પાંચ મહિનાથી. અને અહીંયા તમારી હોટલ પર શું શું વેરાયટી બનાવો છો?
મેથીના ગોટા બનાવે છે, પથ્થરવેલી, ભાખરી, દાલ વડા.
બરાબર. તેનો મેથીના ભજીયાનો ભાવ શું છે?
પંદર રૂપિયા સાથે.
પંદર રૂપિયાના સો ગ્રામ. અને બીજી આઈટમ?
બસ બીજી આઈટમ દાલ વડા.
દાલવાડાનો શું ભાવ છે?
પંદર રૂપિયા.
એ પણ પંદર રૂપિયા. અને પથ્થરવેલી એવું બનાવો?
હા, બનાવી.
એનો શું ભાવ છે?
એ પણ પંદર રૂપિયા.
પંદર. એટલે દરેક વસ્તુનો ભાવ પંદર રૂપિયા છે.
તો મિત્રો, આ હોટલનું ટાઈમિંગ જે છે સવારે આઠ વાગ્યાથી સાંજે પાંચ વાગ્યા સુધી છે. એટલા ટાઈમની અંદર તમે ક્યારે પણ વિઝિટ કરી શકો છો. તમે મિત્રો જોઈ શકો છો અહીંયા કાકા સરસ મજાની પ્લેટ તૈયાર કરી રહ્યા છે. મેથીના ભજીયા છે, ગોટા છે, ડુંગળીના ભજીયા છે, સરસ મજાના મિક્સિંગ ભજીયા અહીંયા પ્લેટ તૈયાર કરી રહ્યા છે. તમે જોઈ રહ્યા છો બહુ સરસ રીતે એક નાનું છાબડું છે, છાબડાની અંદર ભજીયા નાખ્યા છે, નીચે કાંટો છે, તમે જોઈ શકો છો. બહુ સરસ રીતે હવે ડીશની અંદર ભજીયા મૂકી મરચાંને એવું એડ કરે છે. તમે જોઈ શકો છો, બહુ સરસ રીતે મરચાં એડ કરે છે. જુઓ તમે, હવે આ ડીશ તૈયાર થઈ છે, કસ્ટમરને આપે છે. મિત્રો, વાત કરું મરચાંની તો અહીંયા મરચાં કટિંગ કરીને સરસ મજાના તેલની અંદર મરચાં તરવામાં આવે છે, જેથી કરીને કસ્ટમરને મરચાં ખાવાની મજા આવે. અહીંની સ્પેશિયાલિટી છે કે મિત્રો, અહીંયા મરચાં અને ચટણી તમને ભરી ભરીને ફ્રીમાં આપે છે. જેટલા મરચાં અને ચટણી ખાવી હોય ફ્રી છે મિત્રો. તો કોઈક દિવસ અહીંયા આવો તો જરૂર વિઝિટ કરજો. બાકી લોકેશનની તમને આગળ વાત કરવાની છે, તો વિડીયોમાં બન્યા રહો. તમે જોઈ શકો છો, સરસ મજાના મરચાં તરાય છે અહીંયા. એકદમ ફર્સ્ટ ક્લાસ મરચાં તરીને કસ્ટમરને આપવામાં આવે છે.
જય માતાજી કાકા.
જય માતાજી.
ક્યાંથી આવો છો?
અ, ગામ સ્વારપુર.
સોરપુર. અને શું નામ છે તમારું?
પરમાર દેવસી.
પરમાર દેવસી.
જી.
અ, કેવો ટેસ્ટ કેવો છે અહીંયા ભજીયાનો?
ટેસ્ટ એકદમ ફર્સ્ટ ક્લાસ છે અને ચટણી પણ ફર્સ્ટ ક્લાસ છે અને ચટણી સાથે મરચા અને પથ્થરવેલીના પણ ભજીયા મળે છે અને ડુંગળી પણ મળે છે અને પંદર રૂપિયા ટેસ્ટ એનો ડીશનો ભાવ છે અને બહુ ફર્સ્ટ ક્લાસ છે. પણસોરા ચોકડી પર જ છે.
તો મિત્રો, લોકેશનની વાત કરીએ તો પણસોરા ચોકડીથી અલીણા તરફ આવતા જ, પણસોરા ચોકડીથી નીકળતા જ રસ્તા ઉપર જ છે જય રણછોડ નાસ્તા હાઉસ. તમને બતાવી દઈએ, પહેલાં તમે લોકેશન જોઈ લો. આ રોડ છે પણસોરાથી અલીણા જવાવાળો ને એની ઉપર જ એક્ઝેક્ટ છે જય રણછોડ નાસ્તા હાઉસ, ચકલાસીના ફેમસ. તો મિત્રો, તમને વિડીયો સારો લાગ્યો તો વિડીયોમાં કરી દેજો લાઇક, વિડીયોને કરી દેજો શેર અને હા, અમારી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી અને બેલ નોટિફિકેશન ઓન કરી દેજો. Thank you so much.